જય શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું કંટોલાનું શાક, સુધારેલા કંટોલાનું, આખા નથી બનાવતી, સુધારેલા કંટોલાનું શાક બનાવવાની છું. અને હવે આ વસ્તુ બધી હું તમને બતાવી દઉં. આ ધાણા જીરું, આદું, ગોળ, હળદર અને હિંગ અને રાઈ. આમાં લીલ ના લસણ છે ને, એમાં મેં થોડી થોડી કટકી કરીને સુધાર નાખ્યું છે. ધાણા જીરું, મરચું અને આમાં ટમેટા નીચે છે લીલા મરચાંના કટકા અને આ મીઠું, તેલ અને આ કંટોલા. હું ચાલુ કરું છું ગેસ. બે પાવડા તેલ નાખું છું. તેલ આવે પછી આપણે રાઈ જીરું નાખ્યું. હવે રાઈ નાખું છું. તેલ આવી ગયું છે આપણે. એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને તમાલપત્ર એક બે કટકા છે અને કટકી કરેલું લસણ. અને ગેસ હવે ધીમો જ રાખું છું. એક ચમચી હિંગ નાખું છું અને હવે આ કંટોલા નાખી દઉં. કંટોલા મેં આમ ઊભા સુધાર્યા. થોડી વાર સાતળવા દઉં. કંટોલા એમને સતળાય છે તેલમાં અને એમાં ટમેટાનું ઓલા લીલા મરચાં કાપ્યા છે નાખી દઉં અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઉં. આ કંટોલા અમારે તો અહીંયા ગામડામાં કંઈ વેચાતા ન લેવા પડે, અમારે અહીંયા જ વાડીઓમાં જ થાય કંટોલા, એટલે કંટોલા આવે છે. હું એક દિવસ પાછા આખા કંટોલાનું શાક બનાવીશ. અત્યારે આ કટકીનું શાક બનાવ્યું છે, પણ આ બહુ સરસ થાય છે. તમે એકવાર આવી આ મારી જેમ ટ્રાય કરી જોજો અને મને પછી કોમેન્ટમાં લખજો. આ કંટોલાનું શાક એ બહુ સરસ થાય છે. આમાં ડુંગળી નાખી તો વધારે સરસ થાય, પણ ડુંગળી અત્યારે મેં નથી નાખી. થોડીક વાર હજી ચડવા દો. ગેસની ફ્લેમ તો ધીમી જ છે. અને હવે હું મસાલા કરી નાખું અંદર અને પછી આપણે સહેજ પાણી નાખીને ચડવા દઈએ. 2 ચમચી મરચું નાખું છું, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હળદર. અને અત્યારે છે ને ચોમાસાની સિઝન છે એટલે આદુ નાખો, બહુ સરસ આદુથી સ્વાદ એનો ફરી જાય છે, બહુ સરસ સ્વાદ ને સુગંધ આમાં ટીંડો કંટોલાના શાકમાં લાગશે. આદુ બહુ મસ્ત, એટલે અત્યારે હું આદુનો એક ટુકડો નાખું છું, વધારે જ નાખું છું. તમે આદુવાળું શાક બનાવજો, બહુ સરસ થાય છે. મેં તો એક બે વાર બનાવેલું છે, એટલે અત્યારે ચોમાસામાં આમાં કંટોલાય બહુ આવે એટલે વાડીના, એટલે હું બનાવી એમના.
હવે આમાં પાણી નાખું. પાણી થોડુંક જ નાખું. કુકરમાં કરી શકાય, પણ હું અત્યારે લોયામાં જ બનાવું છું. લોયામાં વધારે સ્વાદ આવે કુકર કરતાં. હવે ઢાંકી દઉં. જરૂર પડશે તો પાછું આપણે પાણી નાખીશું. આપણે જોઈ જોઈએ, હજી આપણું શાક ચડ્યું નથી, થોડી વાર હજી ચડવા દેવું પડશે. હવે આપણું આ ચડવા આવ્યું છે. હવે એક ટુકડો ગોળનો નાખી દઉં. અને હું તમને સોરી અંદરથી શિંગદાણાનો ભૂકો બતાવતા ભૂલી ગઈ હતી, મારે પડ્યો રહ્યો હતો. અને ચડી જાય એટલે ઉપર શિંગદાણાનો ભૂકો નાખીશ, એટલે તમારે આખા ભરેલાનો સ્વાદ જેવું સ્વાદ આવશે અંદર. હવે સેજ પાણી નાખી દઉં, એટલે એટલું પાણી બળે ત્યાં લચકા જેવું બની જશે શાક. હવે આપણું આ શાક ચડી ગયું છે અને હું ઉપર આ શેકેલા સિંગનો ભૂકો નાખું છું. બહુ સરસ સુગંધ આવે છે. ન ખાતા હોય એને ખાવાનું મન થશે. આ એકવાર શાક તમે બનાવજો, કંટોલાનું સ્વાદિષ્ટ શાક. અને આમાં હું સર્વ કરી નાખું એક બાઉલમાં. હું આપણું કંટોલાનું શાક કેવું સરસ, આખું ભરેલું શાક હોય એવો સ્વાદ આવે છે, સુગંધ અને સ્વાદ. કંટોલાનું શાક તૈયાર છે. કટકા કંટોલાનું શાક જો તમને પસંદ આવે તો લાઈક ને શેર કરજો.